નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંયની વાત કરવાના છીએ. મિત્રો, આ રીતનું આપણા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના ત્રણે ત્રણ ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને આ પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, ત્યાંથી પણ તમને મળી જશે. આ ઉપરાંત મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન તમે લિંક પરથી જરૂર ડાઉનલોડ કરજો. આ ઉપરાંત આપણી વેબસાઇટ અને એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંય. અહીંયા સર્જક અને કૃતિ પરિચય આપ્યો છે. ત્યાર પછી વિભાગ બી શરૂ થાય છે. તો માધવને દીઠો છે ક્યાંય, તેના રચિતા હતા બી હરીન્દ્ર દવે અને માધવને દીઠો છે ક્યાંય સંદર્ભ સંગ્રહ છે એનો વરસાદની મોસમ છે ક. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજી ખાલી જગ્યામાં મૂંગા, ચોથી ખાલી જગ્યામાં સૂર, પાંચમી ખાલી જગ્યામાં શ્યામના નામનો, છઠ્ઠી ખાલી જગ્યામાં પવનની લહેર, સાતમી ખાલી જગ્યામાં ઝાકળથી, આઠમી ખાલી જગ્યામાં મોરપીંછ. ત્યાર પછી પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નને એક વાક્યમાં ઉત્તર લખો. નવમું, કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહીને વાંસળી વગાડતા? કૃષ્ણ કદમ વૃક્ષની નીચે ઊભા રહીને વાંસળી વગાડતા. દસમું, ઝાકળથી કોણ નાય છે? તો ઝાકળથી રાતરાણી નાય છે. અગિયારમું, વિભાવરીના પગલાં કેવા છે? વિભાવરીના પગલાં લાગણીમય છે. બારમું, જળમાં કોનું તેજ રેલાય છે? તેનાથી કોણ પરખાય છે? જળમાં ચંદ્રના કિરણોનું તેજ રેલાય છે, તેનાથી હરિવર પરખાય છે. તેરમું, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ચૌદમું, લહેરખી શબ્દમાં લાગેલા ચિહ્ન કયું છે? તો લોપ ચિહ્ન વપરાયું છે. પંદરમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કાવ્યમાં રાત્રિના સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સોળમું, કવિ મોરપીંછને કેમ સાચવવા માટે કહે છે? કારણ કે મોરપીંછમાં કૃષ્ણની પ્રતીતિ થાય છે. સત્તરમું, રાત્રિ શબ્દના સમાનાર્થી એવા બે શબ્દ જણાવો. નિશા અને રજની. અઢારમું, કૃષ્ણના બીજા નામ જણાવો. માધવ અને શ્યામ. પછી ઓગણીસમું, રાધાની આંખ કેવી છે? રાધાની આંખ ઉદાસ છે. વીસમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી ગીત.
21મું, માધવને દીઠો છે ક્યાંય કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? માધવને દીઠો છે ક્યાંય કાવ્ય વરસાદની મોસમ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ત્યાર પછી 22મું, વાંસળીના સૂર કોણ કોણ વ્યાકુળ કરે છે? વાંસળીના સૂરને વહી જતી પવનની લેરખી, વાંસળીના સૂરને વહી જતી પવનની લેરખી વ્યાકુળ કરે છે. 23મું, વાંસળીના સૂરને કોણ ઉદાસ પરખાય છે? વાંસળીના સૂરને રાધાની આંખ ઉદાસ પરખાય છે. 24મું, વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? વાંસળીનો સૂર યમુનાના વહેણને પૂછે છે કે યમુના વહેણ, તમે મૂંગા કેમ છો? ડ, નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 25મું, વાંસળીથી છૂટો પડેલો સૂર ધૂળ અને કદમ પાસે કેમ જાય છે? વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી પર બેસીને વાંસળી વગાડતા હતા તે કદમ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ રસ્તેથી કૃષ્ણ ક્યાંય જતા જોયા છે ખરા? 26મું, વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા કયા તત્વોને પ્રશ્ન કરે છે? શા માટે? વાંસળીના સૂર માર્ગની ધૂળને પ્રશ્ન કરે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પૂછે છે, તમે મૂંગા કેમ છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્ન કૃષ્ણ સાથે સંકળાયેલ તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ સાલે છે. 27મું, રાતરાણી ઝાકળથી શા કારણે નાય છે? રાતરાણી સુંદર સુવાસવાળું ફૂલ છે જે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે ઝાકળના લાગણી ભીના પગલાંથી પાછલી રાતે રાતરાણી નહાય છે. ઈ, નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં ઉત્તર લખો. એમાં 28મું, માધવને પ્રાપ્ત કરવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. માધવ દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સૂર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી સંબંધ છે. સૂરની માધવ માટેની શોધની તીવ્ર ઉત્કંઠાને લઈ એ બાળકૃષ્ણ સાથે સંકળાયેલ તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પ્રશ્ન પૂછે છે. માધવને દીઠો છે ક્યાંય પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંયથી તો મળી જશે એવી શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી છે અને સૌથી પહેલાં પૂછે છે, ધૂળ પાસે કશો જવાબ મળતો નથી. ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે કે પણ યમુનાનું વહેણ મૂંગા જોઈને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે.
ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની લહેરખી સૂરના દિલને વ્યાકુળ કરી દે છે. તે કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉજાસ ઉદાસ હતો. સૂરની વિહવળતા વધી ગઈ. સૂરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો કૃષ્ણ મળ્યા બરાબર છે. આકાશનો ચંદ્ર વિહવળ એવા સૂરને શ્યામ ભાસે છે. આમ સજીવ નિર્જીવ, જળ સ્થળ સર્વત્ર સૂર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સૂરની ઉત્કંઠા તીવ્ર બને છે. 29મું, માધવને દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રયોજેલી પ્રતીક કલ્પનાનો વિશે ચર્ચા કરો. માધવને દીઠો છે ક્યાંય ગીતના કેન્દ્રમાં માધવને મળવા માટેની વાંસળીના સૂરની તીવ્ર ઉત્કંઠા. આ સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે. આથી કૃષ્ણના વિરહમાં તડપતા સૂરે કૃષ્ણની શોધ આદરી છે. એ બાળ કૃષ્ણ સાથે જોડાયેલ તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈ મારા માધવને દીઠો છે ક્યાંય એવો પ્રશ્ન પૂછે છે અને એને ખાતરી છે કે કૃષ્ણ એને ક્યાંકથી તો મળશે જ. એટલે સૌપ્રથમ કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી માર્ગની ધૂળને પૂછે છે. ત્યાંથી કોઈ જવાબ ન મળતા યમુનાના વહેણ પાસે જાય છે. ત્યાં પણ એ યમુનાના વહેણને મૂંગા જોઈ, રાધાની આંખને ઉદાસ જોઈ નિરાશ થાય છે. પવનની લહેરખી અને એને વ્યાકુળ કરે છે. બાવરી રાત્રિના પગલાના સ્પર્શથી રાતરાણીને ઝાકળથી નહાતી જુએ છે, પણ વાંસળીના સૂરની કૃષ્ણને મળવાની ઉત્કંઠા સંતોષાતી નથી. કૃષ્ણના મુંગટનું મોરપીંછ ઉડતું આવે તો એના સુવાળા રંગ સાચવવાની એને ઈચ્છા થાય છે. અંતે સૂરમાં એક આશાનું કિરણ જાગે છે. સૂરને પોતાની મોરલીના આભમાં કૃષ્ણ નામનો ચંદ્ર ઉગતો દેખાય છે અને એ ચંદ્રના કિરણોનું તેજ યમુનાના જળમાં રેલાય છે. હવે એને પાતાળમાં હરિવર દેખાય છે. અહીં સૂરની શોધ પૂરી થાય છે અને કૃષ્ણ દર્શન પામે છે.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં સાચી જોડણી લખવાની છે. તો આ રીતની આપણે અહીંયા સાચી જોડણી લખી છે: ઉડતું, વાછડી, મોરપીંછ.
વિભાવરી, વિખૂટો અને વ્યાકુળ. ત્યાર પછી સાચી સંધિ, હરિ વત્તા ઇન્દ્ર એટલે હરીન્દ્ર, વી વત્તા આકુળ એટલે વ્યાકુળ. ત્યાર પછી સમાસ લખવાના છે. માધવમાં ઉપપદ સમાસ, રાતરાણીમાં તત્પુરુષ સમાસ, હરિવરમાં કર્મધાર્ય સમાસ અને મોરપીંછમાં તત્પુરુષ સમાસ. 33મું, સાંજ એટલે સંધ્યાકાળ, સાંજ એટલે શણગાર, સુર એટલે અવાજ, સુર એટલે દેવ. 34મું, એમાં પેલું છે સજીવારોપણ અલંકાર, બીજો છે શબ્દાનુપ્રાસ અલંકાર, ત્રીજો છે ઉપમા અલંકાર, ચોથો છે સજીવારોપણ અલંકાર. 35મું, આભા, તેજ એટલે આભા, સુવાળો એટલે મખમલી, ઝાકળ એટલે ઓસ, વિભાવરી એટલે રાત, જળ એટલે પાણી અને વાંસળી એટલે બંસરી. ત્યાર પછી 36મું, વાંસળી છે જાતિવાચક સંજ્ઞા છે, યમુના વ્યક્તિવાચક સંજ્ઞા, રાતરાણી રાણી જાતિવાચક સંજ્ઞા, ઝાકળ દ્રવ્યવાચક, માધવ વ્યક્તિવાચક, રાધા વ્યક્તિવાચક અને રાત જાતિવાચક સંજ્ઞા. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જો લખો. એમાં રૂઢિપ્રયોગનો અર્થ, એમાં વ્યાકુળ બનવું એટલે બેચેન થવું. અને ત્યાર પછી નીચે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. અલગ પડી ગયેલ વિખૂટો, રાત્રે જે સુગંધ આપતું ફૂલ રાતરાણી, પવનની લહેર લહેરખી, કદી છૂટું ન પડે અવિનાભાવી. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. છાંય એટલે તડકી, સાંજ એટલે સવાર, ઉદાસ એટલે ખુશ, મૂંગું એટલે વાચાળ, તેજ એટલે નિસ્તેજ, ઉદાસ એટલે અંધકાર. પછી તળપદા શબ્દનો શિષ્ટ રૂપ આપવામાં માર્ગ એટલે રસ્તો, પરખા એટલે ઓળખાય, દીઠો એટલે જોયો, નહાય એટલે સ્નાન, વહેણ એટલે પ્રવાહ, બાહવરી એટલે અજાણી. ત્યાર પછી નીચેના ક્રિયા વાક્યોમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર. ઉદાસ એટલે ગુણવાચક વિશેષણ છે, બહાવરી એટલે ગુણવાચક વિશેષણ, સુવાળા એટલે ગુણવાચક વિશેષણ, મોરી એટલે દર્શનવાચક વિશેષણ અને મારા દર્શનવાચક વિશેષણ.
ત્યાર પછી 42મું છે, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર. તો ઢંઢોળી એટલે રીતિવાચક ક્રિયા વિશેષણ, આપ એટલે સ્થાનવાચક ક્રિયા વિશેષણ, હવે એટલે સમયવાચક ક્રિયા વિશેષણ. ધ્વનિ ઘટકો છે હરીન્દ્ર, તો હ વત્તા અ વત્તા ર વત્તા ન વત્તા દ વત્તા ર વત્તા અ. પછી વ્યાકુળ, મોરપીંછ, કદમ, વાંસળી, મયંક, સાંજ અને ઢંઢોળી, આ રીતના ધ્વનિ ઘટકો થશે. ત્યાર પછી લેખન વિભાગ આવે છે. નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર લખો. તો ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, ચા ચોથું નથી માગવું બહુ દીધું નાથ. તો આ રીતનો આપણો વિચાર વિસ્તાર થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના સ્વાધ્યાય પોથીના ત્રણે ત્રણ ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે સ્વાધ્યાય પોથીના, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, તો આ એપ્લિકેશન છે તમે જરૂરથી તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરો અને દરેક પ્રકારના સોલ્યુશન તમે આસાનથી મેળવી શકો છો. આ ઉપરાંત આપણી વેબસાઇટની લિંક અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, તે તમે જોઈન કરો, તમને પીડીએફ પણ મળી જશે.